તો આપણે on the way જવી ગાડી લઈને. ગાડી તો પવન બહુ છે, વાળ જોઈ લો આપણા. પવન બહુ છે. ભૂકવા ગયા હતા એક જણાને, એક વ્યક્તિને, એટલે જાવી ઘર સાઈડ. મૂકવા ગયા.
1 hour later.
અને 1000 રૂપિયાની એવી છે, મીશોમાં લીધી છે, જોઈ શકો છો તમે. અત્યારે વોચ મેં ચાર્જિંગમાં મૂકી છે અને આ બધા એના પટ્ટા છે.
એવું છે.
આ તો બધા એક નંબર છે.
એક નંબર કહેવાય.
એક નંબર.
હે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો, ખાલી એટલું જ. આ બેનની
તમને જેનો ઇંતજાર હતો ને ઈસ કર મેં લઈ લીધું છે.
ઇંતજાર કોને એટલો બધો ઇંતજાર હતો?
મને બહુ હતો વોચનો.
આમ લઈ તો. 1 inch. 7 and 1 inch step. મને નથી આવડતું એવું કઈ વાંચતા. તો મિત્રો, આપણે ગાઉ વાળવા આવ્યા છીએ. ગૌ આમાં ને આપણી ગૌ લીધી બધી વહી જાય ક્યાંય ને ક્યાંય, ક્યાંય ને ક્યાંય, એટલે ગામમાં જાય, બીજી ક્યાંય ન જાય. પણ ગૌ આવી ગઈ, જોઈ લો. ગાડી લઈને આવ્યા હતા આપણે. ખોટી ઠામડા છે જો. આ ગામના તળાવે નીકળે છે, હવે નીકળે છે, હું આવી જ ગયા. જો તમને બતાવું. અને આપણને અહીં કેવડું છે મધ, બહુ દુખે. હાથમાં કેવડું હતું ત્યાં એટલું બધું નથી દુખતું, ત્યાં મટી ગયું. અહીંયા કેવડીની બહુ દુખે. કંઈ નહીં, ગાવું તો આવી ગયો, ગાવું વાળીને જ આવી ઘર સાઈડ, પછી બાંધી દેવી. નીણ તો નખાઈ ગઈ છે, નાખીને આવ્યા આપણે, બાંધવાની હે. આવે એટલી વાર છે, આવી જ ગઈ છે, પણ હજી હાકલ રાખી છે ઓલા ટાંકા પાસે. આપણે અહીંયા ઊભા રહેવી, ત્યાં ઠેઠ નથી જવું, અને ગાડી પાછી નહીં નીકળે.
The next day.
Dwarkadhish, જય શ્રી રામ. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો અને બીજા દિવસને આપણે અમે મધ કવડી ગયું આંખમાં. કાલ આપણે ગયા હતા ને આમ રાંઢિયા બાજુ, એટલે ત્યાં મધ કવડી ગયો. અને અત્યારે જો ગાઉમાં જવી, દુખતી હતી આખી રાત, બહુ દુખી. હજી હવે નથી દુખતી, હવે ખંજવાળ આવે છે ખાલી. અને જરસા વાહે હાલવું પડે, એને ભાગી જાય. ભાગી જ નહીં, ગાવું મારે ને એટલે સાઈડમાં આવી જાય. અહીં ગામ પડખે જવાનું છે. તો ચલો કપામાં જઈને તમને બતાવું. આ લઈને જરશું. તો મિત્રો, એક કપાસ સારી દીધો, લીલો હલતો ને અત્યારે તો ઓલા પડતરિયામાં બેહારીને ઊભા કરીને હાંકડા માર્ગે નીકળ્યા. જો આવ્યા છીએ. ગૌ જો હલી આવે લાંબી લાંબી. આપણે અહીં શેણા ભાઈ ઊભા, આજ કપામાં જવાનું. જો શેણાને પડખે એક શેણા છેડો હે, તો આપણે અહીં ધ્યાન રાખીને ઊભા.
તો મિત્રો, કપામાં પોગી ગયા. કપા હે ખાખરી ગયેલો, ઝીંડુઆ હારા હે જુઓ. અને આવતા આપણે બેસી ગયા લહણના શેઠે. લહણ છે એને આ શું કહેવાય, બીટ. બીટ આપણે ખાવી. બીટ મસ્ત છે, ગળ્યું સારું છે. અને શેણા છે, આમ ભોલી છે, આમ શોભણની બધા બેઠા છે. લાંબા લાંબા બેહે ને તો ગાવું ઘરે નહીં, એટલે એક વાર ઉપાડ નાખી એ સારું છે. તો આપણે બીટ ખાઈ લેવી, બીટ મસ્ત છે. પછી મળવી તમને. હજી બે જણા મેહુલભાઈ લેવા ગયો છે, આગળ આવી છે. ભલે કાંઈ વાંધો, આપણે બીટ ખાઈ લેવી, મસ્ત. મિત્રો, હવે સા મૂક્યો ઉપલા છે, હવેડી કરી છે. આજ શુક્રવાર હતો ને એટલે લાઇટ નહોતી, 3:30 ઠેઠ લાઇટ આવી. આ કપામાં આવ્યા ને એક જો રાયડું નાખે પાછો નાખવા જો. ફોન કપાઈ જાય ને, ફોન સરવે ને તો લગી દોડે, પછી ફોન કપાઈ જાય ને પછી તો રેડે રાયડ નાખે. અને આ જો મુર્ગા ઊભા, મુર્ગા જોયું? <laughs> ઉષા હાથ કરવા જ પડે. કેમ લાગે આપણો લુક? અહીંયા માખી કેવડી છે મધની. અને હવે જો આપણી કોપી કરી, કોપી મારી જોજો. બોલવું હોય હે, પૂરા થઈ ગયા એમ? આ છે ને હજી જો શું કહેવાય આને, શેણા કૂપનમાં નામ નીકળી જાય એમ. અરે અરે, તો તો બહુ કરી. હજી જીંડવા ખૂટ્યા નથી ભાઈ આમાં. કોણ છે એ? એ થોડા હાલે ગુજરાતના મુખી. માથે મહિનો થયો તોય નથી જાતો એમ ગામની પેલા. મિત્રો, આવું કાઢી છે બારી, હાકેડ છે એટલે જોઈ લો. હા, યે આ બહુ કરી કરી છે, ગાવું ભૂખ્યું છે. ફાઇનલી મિત્રો, આપણે માર્ગે ચડી ગયા. જુઓ, આ પિયુષભાઈ ગા મોર બહુ ઉતાવળી હાલે અને આ અમારે ભોલીભાઈ મોર ચડ્યા હતા, એની હારે હાર થઈ ગયા. ફાંકા મારે જાય, બીજું કંઈ થાય નહીં આપણાથી. દાંત કાઢ. અને અમે બે મોર છીએ, હજી વચમાં બે ત્રણ હાલ્યા આવે. આ ખા ગોવાળ છે અમારા ગામનો, ખામાં ખા ગોવાળ. કા બોલીભાઈ, સાચું બોલજો, ખોટું નહીં જરી કે ખોટું પસંદ જ નથી આપણને. કાક બોલ તો ખરા, બોલી કાક બોલ તું કાક. દાંત કાઢે કાંઈ ન થાય.
શું બોલું?
કાંઈ નહીં.
પૂરી થઈ ગઈ છે.
પૂરી તો હવે શું કરવું? જો આ ઓલા મૂળા ખાવા મળી.
ક્યાં જવું? એ ભરીને ક્યાં જવાનું? સાચું નહીં તો ભૂલાઈ ગયું.
ગુજરાતમાં.
એટલે ક્યાં ગુજરાતમાં? આ ગુજરાત તો છે.
કાયનમમાં. કાયનમમાં.
છે કાયમમાં, સમજાઈ ગયું.
ભરીને વ્યા તો ગામ ખાલી કરીને વ્યા દો.
ગામ ખાલી?
હવ, ત્યાં કોણ રહે પછી?
બરોબર છે, બરોબર તમારી વાત. લાખ રૂપિયાની છે. ધોળો કેટલો લાયક છે બોલા તું, એક નંબર ધોળો લાયક છે. અમારે તો આવી સિસ્ટમ, ભોલીભાઈને સાઈડમાં રહેવાનું બધાને, આપણે એકને જ મોર હાલ્યું જવાનું. ખાઈ આવ્યો છે કોકના સનેડામાં બેસે જો. અને આ ભાઈ, આ બે ભાઈ કોકનું ખાવા ગયા હતા અત્યારે. હું હોટલ આવી ગયો એમાં. ત્રણ જણા ખાઈ આવ્યા. આ અમારા ગામના માણસો છે. એક આયા બેઠા, ક્યાં બેઠા? આયા બેઠા. હાય ગજો, હાય ગજો ભાઈ. નહીં આવે, રેવા દો, કાંઈ નહીં. હાલો, આવે ઘરે વહી જઈએ.